આ લાદી પાવ બનાવવા માટે મેં મેંદાના લોટનો બિલકુલ ઉપયોગ નથી કરેલો. ઘરમાં રહેલા ઘઉંના લોટનો ઉપયોગ કરીને એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી બહાર મળે છે એવા લાદી પાવ મેં બનાવ્યા છે. તો સ્વાગત છે તમારું ઇન્ડિયન કિચનમાં. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે. તો મેં અહીંયા 250 ml જેટલું દૂધ લઈ લીધેલું છે. તો અહીંયા જે કપ છે એ 240 mlનો છે. તો મેં 240 ml અને ત્યારબાદ 10 ml જેટલું દૂધ લઈ લીધેલું છે. તો જ્યારે આપણે લાદી પાવ બનાવીએ ત્યારે દૂધ છે એ આપણે થોડું હુંફાળું લેવાનું છે. તો દૂધને આપણે થોડું ગરમ કરી લઈશું, વધારે ગરમ નથી કરવાનું, માત્ર હુંફાળું ગરમ થાય એટલું જ આપણે ગરમ કરીશું. તો જે પણ તમે ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરો છો એ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે નોર્મલી રૂમ ટેમ્પરેચરવાળા જ લેવાના હોય છે. તો એક ચમચી ખાંડ લઈ લઈશું અને ત્યારબાદ મેં 7 ગ્રામ જેટલી અહીંયા ઈસ્ટ લીધેલી છે. જો તમે ટેબલ સ્પૂનના માપથી માપ લો તો 1 ટેબલ સ્પૂન જેટલી અહીંયા આપણે ઈસ્ટ લઈ લેવાની છે. તો જ્યારે પણ લાદી પાઉં બનાવીએ ત્યારે આપણી ઈસ્ટ છે એ એકદમ પરફેક્ટ એક્ટિવેટ થવી જોઈએ. હવે આપણે જે ગરમ દૂધ કરેલું હતું એમાંથી મેં 20 ml જેટલું દૂધ લઈ લીધું છે. ત્રણેય વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે ઈસ્ટને એક્ટિવેટ થવા માટે રાખી મૂકવાની છે. તો લાદી પાવ અથવા તો તમે પિઝા બનાવો છો, કોઈ પણ બેકિંગ આઇટમ બનાવો છો ત્યારે ઈસ્ટને એક્ટિવેટ બરાબર કરવી ખૂબ જ જરૂરી છે. 10 મિનિટ આપણે રાખી મૂકીશું. જો તમારી ઈસ્ટ બરાબર એક્ટિવેટ ના થાય તો તમારે કોઈ પણ બેકિંગની વસ્તુ બનાવો છો એ બનાવવી નહીં, because કે એમનાથી તમારી જે વસ્તુ છે એ પરફેક્ટ નહીં બને. તો અહીંયા આપણી ઈસ્ટ એકદમ પરફેક્ટ એક્ટિવેટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ડો તૈયાર કરી લઈએ. તો મેં એક વાસણ લઈ લીધું છે. તો તમે જ્યારે પણ ડો બનાવવા માટે વાસણ લો તો એ થોડી મોટી સાઇઝનું જ આપણે લેવાનું છે. તો 7 ગ્રામ ઈસ્ટની સામે આપણે 500 ગ્રામ જેટલો મેંદો લેવાનો છે અથવા તો ઘઉંનો લોટ. અહીંયા મેં ઘઉંનો લોટ લીધેલો છે. તમે બંને વસ્તુ છે એ અડધી અડધી પણ લઈ શકો છો. ત્યારબાદ મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને આપણે જે ઈસ્ટ તૈયાર કરેલી હતી એ એક્ટિવેટેડ ઈસ્ટને એડ કરી દઈશું. ત્યારબાદ સેમ વાસણની અંદર મેં છે થોડું દૂધ લઈ લીધેલું છે અને દૂધ એડ કરી અને બાકીની જે ઈસ્ટ છે એમને આપણે એકદમ બરાબર રીતે લઈ લેવાની છે. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ બાકીનું આપણું જે દૂધ છે એ દૂધને થોડું થોડું એડ કરતા જઈ અને ડો તૈયાર કરવાનો છે. અહીંયા આપણે લાદી પાઉં બનાવીએ છીએ એટલા માટે મેં દૂધનો ઉપયોગ કરેલો છે. તમે નોર્મલી પિઝા અથવા તો બ્રેડ માટે તૈયાર કરતા હોય તો તમે અહીંયા પાણીનો ઉપયોગ કરી શકો છો. દૂધથી છે આપણા લાદી પાઉં ખૂબ જ સરસ બનશે, એકદમ ક્રીમી એમનો ટેસ્ટ આવશે.
તો દૂધ એડ કરતા જઈ અમને આપણે ડો તૈયાર કરી લઈશું. તો ડો આપણે છે એકદમ સરસ સોફ્ટ તૈયાર કરવાનો છે, એકદમ ટાઈટ ડો નહીં તૈયાર કરીએ. આ લાદી પાવને તમે છે એ 1થી 2 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. અહીંયા એક વખત આપણો ડો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એમને પ્લેટફોર્મ પર ટ્રાન્સફર કરી લેવાનો છે, કારણ કે પ્લેટફોર્મ પર તમે એમને ટ્રાન્સફર કરી લેશો તો એનાથી એકદમ સરસ આપણે ડોને છે એ મસળી શકીશું. અહીંયા મેં કોરો લોટ થોડો લઈ લીધો છે અને ત્યારબાદ આપણે હાથની મદદથી આ રીતે સ્ટ્રેચ કરતો રહેવાનો છે. તમે જેટલો ડોને વધારે સ્ટ્રેચ કરશો એટલા જ આપણા છે પાઉં સરસ બનશે. તો આ રીતે આપણે સ્ટ્રેચ કરી અને લોટની અંદર છે એ ગ્લુટન એક્ટિવેટ કરવાનો છે. હવે અહીંયા 1 ચમચી જેટલું મેં બટર લઈ લીધું છે. તમે બટરની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ બટરથી છે આપણા પાવનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને આ રીતે બસ આપણો ડો છે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એમને તૈયાર કરતો રહેવાનો છે. તો લગભગ 15થી 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે આપણા ડોને આ રીતે આપણે મસળવાનો છે. તો 15થી 20 મિનિટ પછી છે એકદમ પરફેક્ટ ડો તૈયાર થઈ ગયો છે અને પ્લેટફોર્મ પરથી આપણો ડો છે એ ચીપકતો પણ બંધ થઈ ગયો છે. તો બસ આ કન્સિસ્ટન્સી પર આપણો ડો આવે એટલે એકદમ પરફેક્ટ છે. હવે આપણે એમને એક વાસણની અંદર પ્રૂફિંગ માટે મૂકવાનો છે. તો લગભગ 1 કલાક માટે આપણે ડોને છે એ પ્રૂફ થવા દઈશું. તો મેં સેમ જ વાસણની અંદર થોડું તેલ લઈ લીધું છે અને તેલને સ્પ્રેડ કરી અને આપણા ડોને પ્રૂફ થવા મૂકી દઈશું. તો જ્યારે પણ તમે ડોને પ્રૂફ થવા માટે મૂકો ત્યારે એમને ગરમ જગ્યા પર જ મૂકવાનો છે. તો ઉપર આપણે એમને ઢાંકી દઈશું અને ત્યારબાદ કોઈ ગરમ પ્લેસ હોય ત્યાં આપણે મૂકી દેવાનો છે. ગરમ જગ્યા પર મૂકવાથી એકદમ ઝડપથી ડો છે એ પ્રૂફ થઈ જશે. તો આ રીતે મેં પ્લાસ્ટિકનું જે વેપ આવે છે એ કવર કરી દીધું છે અને 1 કલાક માટે મૂકી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ડો છે એકદમ પરફેક્ટ રીતે પ્રૂફ થયો છે. તો આ રીતનો તમારો ડો પ્રૂફ થાય ત્યારે જ તમારે એમની અંદરથી પાઉં તૈયાર કરવાના છે. હવે આપણે છે એ ડોને પ્લેટફોર્મ પર ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ એમની અંદરથી આપણે બોલ્સ તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ડો તૈયાર થયો છે. તો જ્યારે પણ તમે પીઝા, બ્રેડ કોઈ પણ વસ્તુ બનાવો તો આ રીતનો તમારો ડો હશે તો એકદમ પરફેક્ટ જ બનશે. તો એમની અંદર આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ઇન્ગ્રેડિયન્ટ્સના માપનું. ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ પરફેક્ટ રીતે તમારે માપીને લેવાના છે, તો એ માટે તમારે ખાસ મેજરિંગ કપનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે ડોમાંથી આપણે એક સરખા પાર્ટ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા નાની સાઇઝના લાદી પાઉં બનાવેલા છે એટલે નાના નાના બોલ્સ તૈયાર કર્યા છે. તમે જો મોટી સાઇઝના લાદી પાઉં બનાવવા માંગતા હોય તો તમે મોટી સાઇઝના પણ અહીંયા બોલ્સ તૈયાર કરી અને એમના લાદી પાઉં બનાવી શકો છો. તો આ રીતે એક સરખી સાઇઝમાં જ આપણે કટ કરવાના છે. તો ડોની જે સાઇઝ છે એ એક જ સરખી હોવી જોઈએ. જો નાના મોટી સાઇઝ હશે તો બ્રેડની સાઇઝ પણ છે એ નાના મોટી તૈયાર થશે. હવે ખાસ ધ્યાન અહીંયા આપણે લાદી પાવને કઈ રીતે બનાવવા એના પર રાખવાનું છે. તો મેં એ સાઇઝમાંથી પણ થોડી નાની સાઇઝના તૈયાર કરી લીધા છે બોલ અને એકદમ નાની સાઇઝના જ આપણે લાદી પાવ બનાવીશું. તો આ રીતે આપણે વચ્ચેથી હજુ કટ કરી લઈશું. હવે આપણા જે ડો છે એમને મેં અહીંયા ઢાંકીને રાખી દીધો છે. તો એમને આપણે ખુલ્લો નથી રાખવાનો, ઢાંકીને જ રાખી દઈશું. હવે શું કરીશું, આપણો ડો છે એમને આપણે આ રીતે અંદરની સાઈડ ટક કરવાનો છે. તો તમને બતાવ્યું છે એ રીતે જ આપણે લોટને ટક કરીશું. એક વખત આ રીતે ટક થઈ જાય ત્યારબાદ અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે હળવા હાથે આપણે શેપ આપી દેવાનો છે. તો એકદમ પરફેક્ટ આપણો છે પાવનો શેપ આપી ગયો છે. હવે બેકિંગ ટ્રેમાં રાખી દઈશું. હું તમને ફરી વખત બતાવી દઉં કઈ રીતે આપણે પાવને તૈયાર કરવાના છે. પહેલાં તો આ રીતે ડોને છે ચારે બાજુથી અંદર ટક કરી દઈશું અને ત્યારબાદ અંગૂઠા અને આંગળીની મદદથી આપણે બોલ્સ તૈયાર કરી લેવાના છે. આ રીતે અંગૂઠો અને આંગળી છે એમની મદદથી તૈયાર કરી લઈશું. ખૂબ જ ઇઝી છે. તમે એકથી બે બ્રેડ બનાવશો એટલે એકદમ પરફેક્ટ શેપ તમારાથી પણ આવી જશે. હવે જ્યારે આપણે બેકિંગ ટ્રેમાં આપણા પાવને રાખીએ ત્યારે એમની વચ્ચે આપણે થોડી સ્પેસ રાખવાની છે. તો આ રીતની આપણે સ્પેસ રાખીશું, કારણ કે હજુ એક વખત આપણે ડોને છે એ પ્રૂફ થવા માટે મૂકવાનો છે. તો એમની વચ્ચેનો જે ગેપ છે એકદમ પરફેક્ટ રીતે ફિલ થઈ જશે. તો ફરીથી મેં અહીંયા જે પ્લાસ્ટિક વેબ છે એમને રાખી અને ઉપર એક કપડું ઢાંકી અને 30 મિનિટ માટે રાખી મૂક્યું છે. તો 30 મિનિટ પછી આપણો ડો છે એ ફરીથી એકદમ પરફેક્ટ પ્રૂફ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે જે વચ્ચે ગેપ રાખેલો હતો એ ગેપ પણ એકદમ પરફેક્ટ રીતે અહીંયા પૂરાઈ ગયો છે. હવે આપણે એમના ઉપર છે એ મિલ્ક બ્રશ લગાવી દઈશું. તો મિલ્કની અંદર મેં થોડી ખાંડને મેલ્ટ કરી દીધી હતી અને એમને લગાવી દેવાનું છે. તો મિલ્ક બ્રશ લગાવવાથી બ્રેડનો કલર ખૂબ જ સરસ આવશે, એકદમ સરસ બ્રાઉન કલરના આપણા બ્રેડ તૈયાર થશે.
ઓવનને છે આપણે પ્રીહીટ પહેલાં જ કરી લેવાનું છે. તો 200 સેલ્સિયસ પર લગભગ 10થી 15 મિનિટ સુધી આપણે ઓવનને પ્રીહીટ કરી દઈશું અને ત્યારબાદ જ આપણે બ્રેડ એમમાં બેક કરવા માટે મૂકવાના છે. તો જ્યારે તમે બ્રેડ બેક કરવા માટે મૂકો અથવા તો કોઈ બીજા ટાઈપના બ્રેડ બનાવતા હોય ત્યારે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એ વસ્તુનું તમે ધ્યાન રાખશો તો બ્રેડ એકદમ પરફેક્ટ બનશે. તો મારી ટ્રે અહીંયા મોટી હતી એટલા માટે મેં સાઈડમાં બેકિંગ પેપર મૂકી દીધા છે, જેનાથી એકદમ પરફેક્ટ આપણા બ્રેડ છે એ તૈયાર થશે. તો 25 મિનિટ માટે આપણે બેક કરવાના છે અને સાથે સાથે મેં અહીંયા એક પાણીની ડીશ પણ મૂકી દીધી છે. પાણીની ડીશ મૂકવાથી આપણા બ્રેડ છે એકદમ સરસ સોફ્ટ બનશે અને એનાથી ખૂબ જ સારું રિઝલ્ટ આવશે. તો એક વખત જરૂરથી આ રીતે તમે બ્રેડ બનાવીને ટ્રાય કરજો, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે બ્રેડ છે એ સોફ્ટ નથી બનતા. તો આ રીતે પાણી મૂકવાથી બ્રેડ એકદમ સરસ સોફ્ટ બનશે. તો 25 મિનિટ પછી આપણા બ્રેડ છે એકદમ પરફેક્ટ રીતે બેક થઈ ગયા છે. તો અહીંયા તમને બતાવી દઉં છું, એમનો કલર છે પણ એ પણ એકદમ પરફેક્ટ આવ્યો છે. તો એમને હવે આપણે બહાર કાઢી લઈશું અને થોડા ઠંડા થવા દેવાના છે. તો બ્રેડ ગરમ છે તો ગરમ બ્રેડ પર જ આપણે અહીંયા બટર લગાવી દેવાનું છે, જેનાથી બ્રેડની શાઇનિંગ પણ ખૂબ જ સરસ આવશે. તો બહાર જે લાદી પાવ મળે છે એમની શાઇનિંગ એકદમ પરફેક્ટ હોય છે અને એકદમ સરસ શાઇનિંગવાળા હોય છે. તો એમના ઉપર પણ એ લોકો બટર લગાવી દે છે. તો અહીંયા બટર લગાવ્યા પછી આપણા બ્રેડની શાઇનિંગ એકદમ સરસ આવી ગઈ છે, જે બહાર હોય છે બિલકુલ એના જેવી જ. અને આ બ્રેડને જોઈને કોઈ પણ નહીં કહે કે આ બ્રેડ છે એ આપણે મેંદામાંથી નહીં પરંતુ ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. હવે 5 મિનિટ માટે આપણે એમને કવર કરીને રાખવાનું છે, જેનાથી બ્રેડ એકદમ સોફ્ટ રહે. ગરમ છે ત્યાં જ આપણે એમને ઢાંકીને રાખી મૂકવાના છે માત્ર 5 જ મિનિટ. 5 મિનિટ પછી આપણે જે કપડું ઢાંકીને રાખેલું હતું આપણે એમને કાઢી લઈશું અને આ રીતની જે ઓવનની જાળી આવે છે એમના પર જ આપણે પાવને લઈ લેવાના છે, જેનાથી નીચેથી એ સોગી ના થાય. અહીંયા આપણા બ્રેડ એકદમ સોફ્ટ તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. અંદરથી પણ એકદમ જાળીદાર બ્રેડ તૈયાર થઈને બની ગયા છે. તો એક વખત જરૂરથી આ રીતે તમે બ્રેડ તૈયાર કરજો, જેમની અંદર મેં મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કરેલો.